વડોદરામાં સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ. સમા જીઈબીમાં સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકોનો વિરોધ. સ્માર્ટ મીટર લાગ્યા બાદ વધુ બિલ આવ્યાની ફરિયાદ. જૂના મીટર પાછા આપો, ગુજરાતને લૂંટવાનું બંધ કરોની માંગ. એમજીવીસીએલને સ્માર્ટ મીટર નહીં લગાવવા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. સમા વિસ્તારમાં સ્માર્ટ મીટરના વિરોધમાં બેનર્સ લાગ્યા છે અને વધુ બિલ આવ્યાની ફરિયાદ આ તમામ લોકો કહી રહ્યા છે. સમા વિસ્તારની વિવિધ સોસાયટીઓના લોકો જીઈબી ઓફિસ પહોંચ્યા હતા. તો એમજીવીસીએલને સ્માર્ટ મીટર નહીં લગાવવા દેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ તમામ સ્થાનિકોનું કહેવું છે કે જ્યારથી સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે ત્યારથી તેમનું વીજ બિલ ખૂબ જ વધુ આવી રહ્યું છે, જેના કારણે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો હાલમાં વિરોધ થઈ રહ્યો છે. સમા જીઈબીમાં સ્માર્ટ મીટરને લઈને આ સ્થાનિકો રોષે ભરાયા છે અને જીઈબી કચેરી ખાતે પહોંચ્યા છે અને ખાસ એવું કહી રહ્યા છે કે અમારે સ્માર્ટ મીટર નથી જોઈતું. સ્માર્ટ મીટર લાગ્યા બાદ વધુ બિલ આવ્યાની ફરિયાદ તેમના દ્વારા થઈ રહી છે, જેના કારણે પહેલા જે મીટર હતું એ લગાવવાની માંગ તેઓ કહી રહ્યા છે કે જૂના મીટર પાછા આપો અને લૂંટવાનું બંધ કરો.